સવારની શરૂઆત મોટાભાગના લોકો દૂધવાળી ચા પીને કરે છે. આ ચા સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ સાબિત થાય છે. જે લોકો વધારે પ્રમાણમાં ચા પીતા હોય તેમને એસિડિટી અને છાતીમાં બળતરા થવાની સમસ્યા પણ રહેતી હોય છે. તેના બદલે જો તમે બ્લૂ ટી રેગ્યુલર પીવો છો તો આ બધી તકલીફથી રાહત મળી શકે છે. બ્લૂ ટી એટલે કે અપરાજિતાના ફૂલોની ચા. આયુર્વેદમાં આ ચાને સ્વાસ્થ્ય માટે ગુણકારી માનવામાં આવે છે. સવારમાં બ્લૂ ટી પીવાથી હેલ્થને ઘણા બધા ફાયદા થાય છે. જેમ કે બ્લૂ ટી પીવાથી શરીરમાં રહેલી ગંદકી બહાર નીકળે છે, એટલે કે બોડી ડિટોક્સ થાય છે અને શરીરમાં રહેલા ટોક્સિન શરીરમાંથી ફ્લશ આઉટ થઈ જાય છે. સવારમાં બ્લૂ ટી પીવાથી આખો દિવસ સ્ટ્રેસ ફ્રી રહી શકાય છે. જે લોકો રોજ બ્લૂ ટી પીવે છે તેની બ્રેન હેલ્થ સુધરે છે. ડાયાબિટીસમાં જે લોકોનું બ્લડ શુગર હાઈ રહેતું હોય તેમના માટે બ્લૂ ટી બેસ્ટ છે. બ્લૂ ટી સવારે પીવાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહે છે. અપરાજિતાના ફૂલોની ચા પીવાથી આંખને પણ ફાયદો થાય છે.